તે મારી આબરૂ લીધી ને તોય તને હસતા હસતા જવા દીધો તો દેવાયત ખવડ, પણ હવે નહીં. હવે તાર મારા બધા જવાબ દેવા પડશે. કેમ ભાઈ?
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો ખૂબ જ તે મોટો વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે તેમાં દેવાયત ખવડનો એક કીર્તિ પટેલે નવો જ વિડીયો વાયરલ કર્યો છે. દર્શક મિત્રો, હમણાં તમને આખો વિડીયો બતાવું છું. તેમાં કીર્તિ પટેલ એમ કહી રહી છે, દેવાયત ખવડ તું ખજૂરભાઈ તરફ છો અને મારને કેમ તું સપોર્ટ નથી કરતો અને હવે હું તને માફી નહીં આપું, તેવું ઘણું બધું કીર્તિ પટેલ તે વિડીયોની અંદર કહી રહી છે. દર્શક મિત્રો, હમણાં જ તે તમને તે કીર્તિ પટેલનો આખો વિડીયો બતાવશું. તે પહેલા તમને જણાવી દઈએ કે તમે કોને સપોર્ટ કરો છો, ખજૂરભાઈને કે કીર્તિ પટેલને, તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, ખાસમ ખાસ જે લોકો ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તે વિડીયોને લાઈક કરજો. દર્શક મિત્રો પ્લીઝ, હવે આપણે વિડીયોમાં મોડું નથી કરવું. કીર્તિ પટેલનો તમે પહેલા તે વિડીયો જુઓ, તે દેવાયત ખવડ વિશે કેટલું બધું અને કેવું કેવું બોલી રહી છે. હવે તમે દર્શક મિત્રો
અત્યારે મોટા મોટા સ્ટેજ ઉપર ડાયરા પ્રોગ્રામમાં ઓહો એવા વખાણ કરશે, પણ ઈ વખાણ એના નથી, જામીન કરાવી દીધા ને એના વખાણ છે. પણ એ સાહિત્યકાર, હવે તારા સમાધાન તે મારી હારે કર્યું તું ને ઈ જીરો. મેં તને કીધું તું ને કે તું એવું કંઈક કરીશ તો આ સમાધાન હું ભૂલી જઈશ, બાકી તને હસતા હસતા જવા દીધો તો. તે મારી આબરૂ લીધી ને તોય તને હસતા હસતા જવા દીધો તો દેવાયત ખવડ, પણ હવે નહીં. હવે તાર મારા બધા જવાબ દેવા પડશે. કેમ ભાઈ? આ દુનિયા જોડે ખોટું થાય છે, આ માર્કેટ જોડે ખોટું થાય છે, હે? અને તારા જેને જામીન કરાવ્યા એને તું સ્ટેજ ઉપર વાવા કરેસ, હે? એના માટે થઈને તું મારા મારી પાસે પચાસ લાખની ઓફર લઈને આવેસ? હાલ આવી જા મેદાનમાં, તને.